અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના રાજપરા ગામ નજીકની માઇનોર કેનાલમાંથી અજાણ્યા યુવાનનો મૃતદેહ મળી આવતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટ્યા. બાઇક સાથે યુવાન કેનાલમાં પડ્યો હોવાનું પ્રાથમિક અનુમાન. વહેલી સવારે યુવાન કેનાલમાં પડ્યો હોવાનું અનુમાન થઈ રહ્યું છે. કેનાલમાં યુવાનને ગામ લોકોએ જોતા તાત્કાલિક વલભીપુર પોલીસને જાણ કરી હતી. કેનાલમાં અજાણ્યા યુવાનનો મૃતદેહ હોવાનું જણાતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. તંત્ર સહિતનો વિવિધ ડિપાર્ટમેન્ટ ઘટના સ્થળે દોડી જઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.